તો કેમ છો ભાઈ, મજામાં ને? કાલે દશેરા હતા ને મણિયારો તા રમવો તો નુમ નેદુ બાટુએ નોકરીએ હતો, એટલે તે દુ નહોતું રમવાનું. પણ કાલે સલું વરસાદ હે ને બખડાટી બોલાવી દીધી. સલું મેં રમે લીધું. એની ક્લિપું હે ને આ વિડીયામાં નાખી દે આખી, તો બધા નિરાંતથી જોઈજો. ને જો અત્યારે આપણો ભાણેજ ઉઠે ગો, જો રમે એની મેળાએ. તો કેમ ભાણેજ ઉઠે ગયો આજ વહેલો? વહેલો નહીં, મોડો છે, 10 થઈ ગયા. નકર ત્યાં 7 વાગ્યામાં ઉઠે, પણ આજ હે ને ઉઠવામાં થઈ ગયું મોડું, 10 થઈ ગયા. તો આપણે જઈએ થોડી ઘડી દિલીપ પાસે, પછી જવાનું હે બાટવે. કાલે બપોરે ઉતર્યા ને એ પાછું આજ જવાનું બાટવે. આપણું તો અહીં ચાલે. હમણાં એની એક્ઝામ આવશે જુનાગઢ, તો એની તૈયારી હાલે એવું, એટલે કંઈ રખડવા જવાનું થતું નથી. વિડીયા આવ્યા તો એવું લાંબા તો આવી છે નહીં, કેમ કે તૈયારી પહેલાં, પછી બીજું બધું ગવર્મેન્ટ હે, એને વાંહે પડાય, બીજું કંઈ કરાય નહીં આમાં. જો આપણા દિલીપભાઈ છે ને અટાણે દુકાને બેઠા, એ રાતના વિડીયા જોતો અહીંયા મણિયારાને એવું લાગે, બેઠો બેઠો જોતો હતો. એટલે કામ જોવો હે, કાં વિડીયા ઓલા મણિયારાના ક્યાં ફોનમાં હે?
પેલા ફોનમાં હે.
લેતો આવી તો ગાયો કાંઈ જાય મારે મૂકવા, એડિટિંગ કરવા. દિલીપભાઈ ભાઈ બીજો ફોન લેવા. હાલે રાતે મણિયા રમવાની મજા આવે ગઈ ને?
ફૂલ મોજ.
ફૂલ મોજ આવી. પાછો આવે ને તો એમાંથી વિડીયા બીડિયા નાખી લઈએ. કાલે રાતે બાકી મણિયારો રમવાની મજા આવી ભાઈ, કંઈક ઓર જ. તો જો અટાણે દિલીપભાઈની દુકાન છે, ચાર પાંચ શેમ્પુ વેમ્પુ જોતા હોય તો મોકલા, પડીકાને ખાવાના કોઈને જોતા હોય ને ભૂખ લાગી હોય તો. આપણે ત્યાં જો ઘેર નાસ્તો બને અટાણે રોટલીયું, એટલે જો રોટલીયું મસ્ત મજાનું ઘીમાં મેખી લાગણી ખાઈ લેવી, પછી કંઈ ઘટે જ નહીં. આજ હું જરાક મોડો ઉઠ્યો, કેમ કે રાતે 1 કા 1:30 વાગે આવ્યા, કેમ કે ગરબી હતી ને ગરબીમાં પછી ગરબો ને બધું પધરાવીને આવ્યા. વહેલું ત્યાં કામ આવું, અહીં રોકાણ ને અહીં રોકાણ, મારે નોકરીએ તો સાંજે જવાનું હોય, તો હું કાંઈ એવું રોકાઈ જાય. પછી ગરબો બરબો નિરાયતી ગરબો ને માનો બધાને પધરાવે, પછી નિરાયતે આવ્યા, ગરબો પધરાવ્યો, બધું હરખું કર્યું ને ગરબાને ફરતા બધા રમતા હતા, એ બધું એ પૂરું કરે ને પછી આવ્યા. ને જો દિલીપભાઈ આવે, પ્રસાદ ને બધું લઈ નહીં જ આવ્યા હતા નિરાયતી. તો દિલીપ આવે, દિલીપ પૂગે ગયો. જો વિડિયા દેખાડે. અમે નાના માણસો આવી છે કાંઈ?
કાં હું તા દેખાતો ને?
વાર લાગશે પણ આવશે મજા.
એમ નો હાલે ને, વાર લાગે પણ આવશે મજા.
જો આવી ગયા.
હા, ક્યાં?
જો થાય.
હમ. આવે તા ગાઓ. તો આપણે હે ને મણિયારાના વિડીયા નાખવાના હે, તો નાખેલી અને પછી ક્લિપુ આમાં નાખી દઈએ. તો થોડી ઘડી તમે લોકો વિડીયા મણિયારાની ક્લિપુ જુઓ બધાય. કાલની જ છે, રાતની, દશેરાની, ચાલુ વરસાદની. તો કાલે મણિયારાની તો બકબકડાટી બોલાવી દીધી ને આજે એને વાતાવરણ એવું મસ્ત હે ને, તડકો એકદમ એવો રૂપારો નીકળે ને કે તમે વાત પૂછો. ને એટલા દી નવરાત્રી હતી તો હાથમાં નોરતેથી મેં ખાપકવાનો ચાલુ થઈ ગયો ને કાલે એ ખાપકો ને એવું પછી આમાં મેં ત્યાં ટીટોળો મુતરાયો હતો. એ વાંધો ને આજ આર હે ગો ને વાતાવરણ રૂપારું હે, લુગડા બુગડા સુકાઈ જાય બધાય. બાકી બાટવે જવાના ઉતા એ ધોવે નાખ્યા હતા, તો એ પાછા બાટવે પહેરવું કામ એ બધાય જો આપણા લુગડા ધોવાઈ ગયા. એવું જો અહીં અહીં તડકો રહી તો સારું, નકર દિવાળીમાં હે ને ફટાકિયા ફોડવા જઈએ આપણે ઓલા પાણીની છત્રીઓને લઈને. છત્રી રાખવી જોઈએ એકને ફટાકિયા ફોડવાનો, બાકી ભેગું નહીં થાય એવું લાગે. હવે વાંધો તા ને આજ આર હે ગોતી. હવે આપણી થેગા તૈયાર, આપણી ભેગા બાટવે ન કરીએ. તો આજ થેગું મોડું, 2 ને ઉપર થઈ ગઈ. બાકી અટાણે નીકળે ગઈ પાછ મોડું થેગું, નાવા ગો ને લુગડા બદલાવ્યા. તો આપણે જવાનું હોય બાટવે, તો હાલો મળીએ બસ સ્ટેશન. તો આપણે હે ને ભાઈ બાટવે ન કરીએ ભેગા. અટાણે વ્યૂ એવું મસ્ત એનું હે ને, વાતાવરણ એવું હે ને કે તમે વાત પૂછો માં, જોવો જોઈએ કેવું મસ્ત આજ વાતાવરણ હે. કાયમી આવું રહેતું હોય ને તો મજા જ આવે છે. નેત ગરમી, નેત પવન કે નેત વરસાદ. પવન હે પણ માપી હે ને વ્યૂ આવું મસ્ત હે ને. આ રસ્તામાં જરાક મેં આવ્યો હતો ને, એનું પાણી ઉડે ને, પાણી છે ને એ નડે.
કેમ કે સંપલ મારી પટ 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 પાછળ ભરાઈ જ રહી. હા ભાઈ, તારે બોલવાનું રેગું. તો કાગડો ભાઈ વેચમાં એનો ઇન્ટ્રો આપે કે હું અહીં બેઠો, તમે તમારે યાદ રાખજો, ભૂલે ન જતા મને. તો કાગડાભાઈનું ઇન્ટ્રો લઈ લીધું આપણે. એટલે હવે ઇન્ટ્રો કાંઈ કહેવાય ને હે ને ભાઈ, જલ્દીથી 1K કરાવો. 1K ઉપર તમારા બધા માટે થઈને કંઈક હે સ્પેશિયલ. તો જે 1K વહેલા થાય હે ને એ બધાને સ્પેશિયલ કંઈક જોવા મળશે. જોવું તો હોય ને બધાને સ્પેશિયલ જોવાનો કે ને શોખ ને મીરે. તો 1K subscriber વહેલા કરાવો ને વિડીયોની આ શેર કરવાનું ભૂલતા નહીં. કેમ કે ટૂંક જ સમયમાં તમારા બધા માટે કંઈક મોટું આમ કાં કે ગિફ્ટ રાખેલું હે. તો જલ્દીથી એને 1K કરાવી દઈએ તો બધા જોવે. મારે કારણ કે મારાથી એ જરવાતું તને કીધા વિનાનું રહેવાતું ને, પણ જીભને જરાક કાબૂમાં રાખવી પડે. વરે વહેલું કહી દઈએ તો અટાણે 1K થવાનો હોય ન થાય. તો હાલો જલ્દી તમે 1K કરાવી દો ને હું હે ને વહેલા બસ સ્ટેશને પૂગે જા, નકર વિડીયાનું અહીં રહીને તમારી બસ એ મુકાઈ જાય. હાલો ચાલુ રાખજો તમે. જો આવવું હોય ને તો વિડીયો એવો મસ્ત ઉતરે ને કે તમે વાત પૂછો મને, જરાક કંઈક ઓલું થાય ને એ ભેગી વિડીયોની ક્વોલિટી બગડે જાય. તો હે ને ભાઈ, આપણે બસ સ્ટેશને પૂગે ગયા ને નદીમાં પાણી કઈ રીતના હે ને તમને બધાને દેખાય. આ જોતું હોય તેદું આવ્યું ને તેદું તો મલ્લકનું હતું, તમે વાત પૂછો માં. અટાણે તમને હવાનો અવાજ સંભળાતો હોય હે, કેમ કે આ હે ને સંભળાય જ એવો અવાજ. ને જો તમને બતાવો, અટાણે પાણી હે ને નદીમાં આ ફેર હારી પેઠું આવ્યું હતું. હે ને હવાનો અવાજ એવો આવે ને કે તમને મારો અવાજ બહુ નહીં સંભળાતો હોય. દેખાડા. તો જોયું ને કેટલું બધું પાણી હે ને અટાણે પવન એવો હે કે દરિયાનો કાંઠો રહ્યો અમારે, એટલે કાંઠાની પવન તો એવો જ હોય. જોવો કેટલું પાણી છે. પવન ગરમીનું તો નામું નિશાન આખું હોય જ નહીં અમારે, પણ તોય ઉનાળાની તો ભૂકા કાઢી નાખે, રેતી ટપે નહીં એટલી. નકર તો કંઈ એટલો પવન કે કંઈ ન હોય, પણ જો પાણી એટલું હે ને અમારે આવ્યું. આ પાછું આવ્યું હો, ઘેર પાછો સીલે ગયો અમારો. નકર એક ફેર તો હુકાઈ ગયો તો એ પાછો સીલે ગયો, કીધું પાછું હુકાઈ જોવાનું રહ્યું. આ કહેવાય કાં ઓલું કવડે કાંક ની સડે કાંક ઈણા જેવું. વરહે ઉપીર વરસાદ ની સેલે જાય ઘેડ, એટલે કવડે કોકની ને સડે કોકની ઈણા જેવું હે. હવે કોકના વખાણ કરતા ને પાસે બેઠો ને ઉધડી લે લે કે મારા કે ભલે ને આપણી કે જ્યાં હોય કોકને, આ ઈણા જેવું હે. વરહે જુનાગઢની ઇકોરની સાઈડ હબાવ હબાવ ને આખું પાણી આવે જાય ઘેડમાં ને ઘેડ સેલે જાય. આ એવું હે અમારે ત્યાં. તમારે કાં સેલ બેલ આવે જરા કોમેન્ટ કરીને જણાવજો. હવે ને ભાઈ અટાણે બાટવે પહોંચી ગયા ને બાટવા વેધર કંઈક આવું મસ્ત હે, જો બતાવું.
આજે હે ને તડકો હે ને તો વેધર એવું મસ્ત હે ને, વિડીયો એવા ચોખ્ખા ઉતરે ને કે તમે વાત પૂછો. બાકી વિડીયો હે ને બહુ ચોખ્ખા આવા નથી ઉતરતા, મોબાઈલમાં વાંધો હાલ્યા કરે. વહેલા મોડો લેવો હસ પણ થોડુંક જારવે જઈએ ને પછી લઈએ, કાં અટાણે ઉતામળી લઈ નહીં કરવું. જોકે લેવો તો હમણાં જ. તો તમે બધા 1K subscriber નથી કરાવતા, આમાં ક્યાંય ખર્ચો કરવો મોબાઈલનો? વહેલા 1K કરાવી દો તો વરે કંઈક વિચારીએ. તો જલ્દીથી હાલો બધા સબસ્ક્રાઈબર કરાવી દો 1K, તો તમારા માટે કંઈક છે ને મને મજા આવે તો વિડીયો બનાવવાની. તો વહેલા વહેલા 1K કરાવી દો, આપણે બહુ સેટાઈ ને 415 જેવું તો થઈ ગયું, તો એ થોડાક જ ઘટે. હાલો ભાઈ, હવે ને તમે લોકો વહેલા 1K કરાવી દો, આપણે કંઈ હે નહીં. તો વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ કાલ પાછા ન્યૂ વિડીયોમાં. ને બધાને મજા આવે ને વિડીયોમાં. બાકી હમણાં થોડાક ટાઈમમાં હે ને ટ્રાવેલના વિડીયો તમને જોવા મળશે, કેમ કે આપણે કંઈક બહુ મોટું વિચાર્યું. કાયમ તમને નોખ નોખું જોવા જડીએ તો વહેલા તમે સબસ્ક્રાઈબ કરી દો, તો વહેલું વહેલું તમને જોવા મળે. 1K સબસ્ક્રાઈબરે નીકળી જાવ એ પાકું હે, પણ પહેલાં 1K કરાવી દો તો પછી કાંઈ મેં તમને નવું નવું વ્યૂ, નવું નવું લોકેશન ને બધું નવું નવું જોવા મળશે. તો 1K કરાવી દઈએ ને તો પછી આપણે નીકળવું 24 તારીખ પહેલાં હે ને 1K કરાવી દો તો હાલ મજા જ મજા થઈ. બકબખાડાટી બોલાવી દો, બધાને શેર કરી દો.